નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી એજ્યુકેશન ચેનલ always happy માં. મિત્રો, આ આપણો 1991થી 2016 સુધી લેવાયેલ પરીક્ષામાં જે પૂછાયેલ પ્રશ્નો, ગુજરાત લેવલના છે જે પૂછાયેલ પ્રશ્નો, તેનો પાર્ટ 2 છે. પાર્ટ 1 તમે જોવા માગતા હોય મિત્રો તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને પાર્ટ 1 મળી જશે, જેમાં 50 પ્રશ્નો હતા અને આ પાર્ટ 2માં બીજા 50 પ્રશ્નો છે. આ પ્રશ્નો તલાટી જુનિયર ક્લાર્ક માટે બહુ ઉપયોગી રહેશે. મિત્રો, બીજું કે જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે લાલ કલરનું બટન હશે, તેના ઉપર ક્લિક કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારી માહિતી સૌપ્રથમ તમને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂઆત કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા 1901 નહીં 1991થી 2016 સુધી લેવાયેલ પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો ભાગ 2, જેમાં 51મો પ્રશ્નથી શરૂઆત કરીએ. 1થી 50 પ્રશ્નો ભાગ 1માં છે અને આ 51 પ્રશ્નથી શરૂઆત કરીએ. 51મો ક્વેશ્ચન, કયા સંતે પોતાની આખી જિંદગી રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી? તો સંત અમરદેવીદાસે રક્તપિત્તના દર્દીઓની સેવામાં વિતાવી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં બે જુદી જુદી નદીના નીર એકત્રિત કરવાનું કાર્ય સૌપ્રથમ કયા રાજ્યે કર્યું? તો ગુજરાત રાજ્યે કર્યું હતું. 53મો ક્વેશ્ચન, સંત પુનિત મહારાજે શરૂ કરેલું કયું માસિક આજે લોકપ્રિય છે? તો જનકલ્યાણ. 54મો ક્વેશ્ચન, મા બાપને ભૂલશો નહીં ભજનની રચના કોને કરી હતી? તો સંત પુનિત મહારાજે રચના કરી હતી. 55મો ક્વેશ્ચન, નડિયાદમાં હરિઓમ આશ્રમ શરૂ કરનાર સંત કયા હતા? તો પૂજ્ય શ્રી મોટા. સસ્તું સાહિત્યના સ્થાપક કોણ હતા? ભિક્ષુ અખંડાનંદ. 57મો ક્વેશ્ચન, સંત બોડાણાનો જન્મ ક્યાં થયો હતો? તો સંત બોડાણાનો જન્મ ડાકોરમાં થયો હતો. નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયો હતો. 59મો ક્વેશ્ચન, ભક્ત કવિયત્રી ગંગા સતીનું વતન કયું હતું? તો સમઢિયાળા, જિલ્લો ભાવનગર. 60મો ક્વેશ્ચન, ડાકોર મંદિરની સાથે કયા સંતની ભક્તિ કથા જોડાયેલી છે? તો સંત બોડાણાની ભક્તિ જોડાયેલી છે. 61મો ક્વેશ્ચન, તમે ભલે દુબળા હો પણ કાળજું વાઘ અને સિંહનું રાખો એવું કહેનાર નેતા કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ. પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું? તો હરિઓમ મંત્રની સાધના કરવા કહ્યું. સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાપક કોણ હતા? તો સહજાનંદ સ્વામી હતા. કાંકરિયા તળાવ કોને બંધાયું હતું? તો કાંકરિયા તળાવ સુલતાન કુતુબુદ્દીને બંધાયું હતું. 65મો ક્વેશ્ચન, અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. તો ત્રિભુવનદાસ પટેલ. રણજી ટ્રોફી કોના નામ સાથે સંકળાયેલ છે? તો રણજી ટ્રોફી રણજીતસિંહજી જામનગરના નામ સાથે સંકળાયેલ છે.
67મો ક્વેશ્ચન, ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જુઓ. આ મલાવ તળાવ કયા શહેરમાં આવેલું છે? તો ધોળકા શહેરમાં આવેલું છે. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ હતા. ઈસવીસન 640માં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? તો હ્યુએન સાંગ. હ્યુએન સાંગ ગુજરાતના પ્રવાસે આવ્યો હતો ઈસવીસન 640માં. 70મો ક્વેશ્ચન, વિશ્વ પ્રસિદ્ધ ગુજરાતી બિલિયર્ડ્સ ખેલાડીનું નામ જણાવો. તો Geet Sethi. East India Company પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ હતું? તો જહાંગીરનું રાજ હતું. 72મો ક્વેશ્ચન, જાણીતા નાટ્યકાર જયશંકર સુંદરીનું મૂળ નામ જણાવો. તો જયશંકર ભોજક તેમનું મૂળ નામ હતું. ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટૂનિસ્ટનું નામ જણાવો. તો બંસીલાલ વર્મા. 74મો ક્વેશ્ચન, કયા જાણીતા ચિત્રકારે સાંસ્કૃતિક મેગેઝિન કુમારની શરૂઆત કરી હતી? તો રવિશંકર મહારાજ, રવિશંકર રાવલે. મહાદેવભાઈ દેસાઈનું જીવન ચરિત્ર અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? તો નારાયણ દેસાઈ. 76મો ક્વેશ્ચન, ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન કયા ગુજરાતની છે? કયા ગુજરાતી છે? તો અજીમ પ્રેમજી. ગાંધી જયંતિ 2 ઓક્ટોબર દુનિયાભરમાં બીજા કયા નામે ઉજવાય છે? આંતરરાષ્ટ્રીય અહિંસા દિન તરીકે ઉજવાય છે. 78મો ક્વેશ્ચન, ગુજરાતમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયાની બાલવાટિકા બાલવાટિકાના સર્જક કોણ હતા? તો રૂબિન ડેવિડ એ કાંકરિયાની બાલવાટિકાના સર્જક રૂબિન ડેવિડ હતા. 79મો ક્વેશ્ચન, અંબાજી તીર્થ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અરવલ્લી. સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? સહ્યાદ્રી. ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? તો મધ્ય ગુજરાત. પાલીતાણાના જૈન મંદિરો કઈ પર્વતમાળા પર આવેલા છે? તો શેત્રુંજય પર્વતમાળા પર. 83મો ક્વેશ્ચન, સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? તો સુરત શહેર તાપી નદીના કાંઠે વસેલું છે. ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? તો સરદાર સરોવર બંધ. સયાજીરાવ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? વડોદરામાં. સીદી સૈયદની જાળી ક્યાં આવેલી છે? અમદાવાદમાં. ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો માધવસિંહ સોલંકીની સરકારે આ યોજના દાખલ કરી હતી.
ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ગાંધીનગર. ગુજરાતના કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? તો જેસોરમાં રીંછ જોવા મળે છે. ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? ગાંધીનગર. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે? તો કચ્છ જિલ્લો એ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે વિસ્તારની દ્રષ્ટિએ, અને જે છે 45,652 ચોરસ કિલોમીટર છે. ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? ઉકાઈ બંધ તાપી જિલ્લામાં આવેલો છે. ગુજરાતમાં ડાયનાસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? તો રૈયાલીમાંથી મળી આવેલા છે. ગુજરાતમાં 1000 બારીઓવાળો મહેલ ક્યાં આવેલો છે? તો 1000 બારીઓવાળો મહેલ રાજપીપળામાં આવેલો છે. ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર આવેલું છે? તો કેવડિયા કોલોની. વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર માર્ગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? વેળાવદરમાં, જિલ્લો ભાવનગર. રાજકોટ જિલ્લામાં આવેલ જસદણ નજીક કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? તો હિંગોળગઢ ઐતિહાસિક કિલ્લો આવેલો છે. ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? અમદાવાદમાં. 99મો ક્વેશ્ચન, પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રી કૃષ્ણ બલરામ અને રૂકમણીજીનું પ્રાચીન મંદિર આવેલું છે? તો માધવપુરમાં આવેલું છે. ડચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? તો ઈસવીસન 1606માં. તો મિત્રો, આ હતો આપણો પાર્ટ 2. 100 ક્વેશ્ચન પૂરા થયા. હવે નેક્સ્ટ પાર્ટ 3 2 દિવસ પછી આવશે. મિત્રો, કાલે આપણે ફોરેસ્ટ ગાર્ડ માટેનું મોડલ પેપર મૂકવાના છીએ. મોડલ પેપર મતલબ 2016નું જે પેપર પૂછાયેલું હતું એનું સોલ્યુશન મૂકવાના છીએ. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારી હરેક માહિતી સૌપ્રથમ તમને આપને મળી રહે. ચલો મિત્રો, હવે કાલે મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.